સ્કૂલમાં ભણું છું. મારા એકાણું પોઈન્ટ ચૌદ ટકા છે.
અ, વાત કરીએ મહેનત આના પાછળ કોની શ્રેય દેશો તમે?
મારા મમ્મી પપ્પાને શિક્ષકોના લીધે. એમ તો મને બંને એક્ઝામમાં છ્યાસી ટકા હતા, પણ મને એવું નહોતું લાગતું કે મને એ વન આવશે, પણ એ શિક્ષકોએ એમને મોટિવેશન આપ્યું ને મમ્મી પપ્પાના મોટિવેશનથી આવ્યા છે એકાણું ટકા.
વર્ષ દરમિયાન કેવી મહેનત રહી અને શું કહેશો જે રીતે?
વર્ષમાં તો જે સ્કૂલમાં કરાવે છે એ પછી ટ્યુશનમાં રિવાઇઝ રિવાઇઝ થઈ જાય છે અને પછી ઘરે બેસીને એકવાર જે ચાલ્યું હોય એનું રિવિઝન કરવું એટલે થઈ જાય. બાકી જે એક્સ્ટ્રા પેપર સોલ્વ કરવાના આવે.
Okay thank you.
બેન તમારું નામ અને પરિચય?
મારું નામ ખુંગલા ધૃપ્તિ શામજીભાઈ છે. હું ધોરણ બાર કોમર્સમાં ભણું છું, ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં. મારા એકાણું પોઈન્ટ ચૌદ ટકા આવ્યા છે.
બેન તમને આ બારમામાં એકાણું પોઈન્ટ A1 ગ્રેડ મળ્યો છે. તમે હવે આના ઉપર કોને આભારી માનો છો?
મારા બધા શિક્ષકોને, માતા પિતાને, જેમને મને મોટિવેશન પણ આપ્યું છે ભણવા સિવાય પણ.
હવે આગળ તમે કઈ ફિલ્ડમાં જવાના છો અને શું કરવાના છો આગળ નવું?
ફિલહાલ તો બીકોમનું વિચાર્યું છે, સાથે બીજી કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ હોય તો એ આપવા માટે.
બેન આપનું નામ અને પરિચય?
હું ભૂમિકા ગઢવી અ, શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઇસ્કુલ આચાર્ય.
અ, બેન આજે ભાઈ બારમાનું રિઝલ્ટ હતું એમાં શું રિઝલ્ટ રેન્કિંગ આવ્યા છે ઇન્દિરાબાઈના ને સ્કૂલના?
અ, અમારી સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની ટોટલ બસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓએ અ, પરીક્ષા આપેલી હતી. એનામાંથી બાર સાયન્સનું રિઝલ્ટ અમારું ઓગણએંસી ટકા આવેલું છે અને બાર સામાન્ય પ્રવાહનું એનું રિઝલ્ટ અમારું પંચાણું ટકા આવેલું છે. જેમાંથી એક વિદ્યાર્થીની છે જે ખુંગલા ધ્રુપતિ કરીને એનો A1 ગ્રેડ પ્રાપ્ત કરેલ છે.
અ, તમે હવે બાકીના સ્ટુડન્ટોને શું કહેવા માંગશો બારમાની તૈયારીને લઈને?
બસ સ્ટુડન્ટને અમે આમ પણ નોર્મલી જ્યારે પ્રિલિમ્સ પરીક્ષા પતે છે પછી અમે સતત એ લોકોને પુનરાવર્તનનો માહોલ પૂરો પાડતા હોય છે. કોઈ પણ પ્રકારની કોઈ પણ સબ્જેક્ટમાં કચાશ હોય તો અમારે અહીંયા કને રવિવારના એક્સ્ટ્રા ક્લાસનું પણ અહીંયા આયોજન કરવામાં આવે છે. પરીક્ષા પ્રિલિમ્સ પતે એટલે કન્ટિન્યુ અમે જે નબળા વિદ્યાર્થીઓ હોય છે ભણવામાં એ લોકો માટેના ક્લાસ અલગ કરીએ છીએ અને હોશિયાર વિદ્યાર્થીઓ જે સ્કોલર વિદ્યાર્થીઓ હોય છે જે એના પર્સન્ટેજ વધારી હજી શકે છે પ્રિલિમ્સ કરતાં પણ એના પણ અલગ ક્લાસ કરી નાખીએ છીએ અને એ લોકોને એવો માહોલ પૂરો પાડીએ છીએ કે વધુમાં વધુ એ લોકો સ્કોરિંગ કરે અને જે છોકરીઓ નાપાસ થવાની શક્યતા હોય છે એ લોકો સરળતાથી પાસ થઈ જાય.